રામ રામ મિત્રો, કેમ છો બધા? ગુડ આફ્ટરનૂન બધાને. તો જો મિત્રો, આપણું કરતાર અહીંયા ગામની નજીક બાજુમાં ડાંગર કાપવા મૂકી છે. આ સામે ગામ છે અને આ ગામની નજીક જ આપણા ખાખસર ગામની નજીકમાં ડાંગર કાપવાનું ચાલુ છે. અત્યારે અંબાલાલની આગાહી છે વરસાદની 5, 6, 7 તારીખની, એટલે બધાય વધારે ઉતાવળ કરે છે ડાંગર કાપવાની. એટલે આ મશીન આપણે અહીંયા મૂક્યું છે, આ બધું કાપવાનું છે. આ એક ટુકડું લીલું છે એટલે આ રહી જશે. ત્યાંથી કાપવાનું ચાલુ કર્યું બધું, એટલે આ 10 વીઘા નંબરમાં મૂક્યું છે. પછી બાજુમાં 5 વીઘા કાપવાનું છે, આગળ બીજું છે, એમ કરીને અહીં 25 વીઘાનું કાપવાનું છે. એટલે મશીન એ કંઈ મૂક્યું છે. બીજું મશીન આપણું પેલી સાઈડ છે, પ્રીત અંદર મોટા એરિયામાં, અને આ મશીન અહીંયા મૂક્યું છે, કારણ કે અત્યારે વરસાદની આગાહી છે એટલે ફૂલ ઉતાવળ બધા કરે છે કાપવાનું. જો મિત્રો, આપણી રાણી સુંદરા ઊભી રહી છે, આજે રીસાઈ જઈ. 15 દિવસથી લગાતાર ચાલે છે ને, એટલે આજે એના થાક લાગ્યો એટલે બેડના બેરિંગો બે તૂટી ગયા. 2 કલાકથી રિપેરિંગ કરવાનું ચાલુ છે, થઈ જશે હવે 10-15 મિનિટ કે અડધો કલાકમાં રેડી. આજે સવારનું એક વીઘું કાપીને અત્યારે બપોરના 2 વાગી ગયા. આજે સવારથી એક જ વીઘું કાપ્યું છે, કારણ કે બેડના બેરિંગ તૂટી ગયા એટલે ડાંગર બધી વેરી નાખે છે પાછળ, એટલે સવારની ઊભી જ છે મશીન. હવે અડધો કલાકમાં રેડી થઈ જશે, પછી ચાલુ થશે મશીન. જો આ પ્લોટ આખો 30 વીઘાનો પ્લોટ કાપવાનો છે. હવે આજે તો સમય બગડી ગયો એટલે નહીં કપાય. હવે અત્યારે પછીનું 10-15 વીઘા, 10-15 વીઘા કપાશે, બાકીનું રહેશે એ આવતીકાલે. લો મિત્રો, ગંઠા બાંધવાનું ફૂલ ચાલુ કામ અહીંયા મોટા પ્લોટમાં. બધું આપણા મશીનથી વાટેલું, બધું સારો. આ બધો પ્લોટ આપણા મશીનથી કાપેલો છે. ગંઠા બાંધવાનું ચાલે છે ફૂલ જોરથી, અને ગરમીનું ટેમ્પરેચર એટલું ફૂલ છે, 44-45 ડિગ્રી. અને હવે પાછી અમે ત્યાં અંબાલાલની આગાહી આવી છે ને 45, 4-5 દિવસ પછીની, 4-5 તારીખ પછીની, એટલે બધા વધારે ઉતાવળ કરે છે બાંધવામાં તે અને કાપવામાં પણ.
એટલે અત્યારે ફૂલ જોશથી બધી બાજુથી પ્રેશરવાળું કામ છે, બધી બાજુથી ફૂલ પ્રેશર છે તમામ જગ્યાએ, કંઠા બાંધવામાં તે અને ડાંગર કાપવામાં તે. કે આપણા ખેડૂતો છે બધા એનું ટાઈમે આપણે કામ દર સિઝનમાં કરવી જ છીએ, એટલે આ વખતે પણ બધા ઉતાવળ કરે છે એટલા માટે જ તે, કારણ કે હવે 5 તારીખનો અંબાલાલની આગાહી છે, એટલે અંબાલાલ તો જે બોલે ફાઇનલ જ હોય છે, એટલે બધા ઉતાવળ કરે છે નુકસાન ના થાય એટલે. અને બધાને દરેક ખેડૂતોને હવે 4 મહિનાની અંદર મહેનત કરી છે ને થોડીક આળા માટે જો નુકસાન થઈ જાય એટલે દરેકને ખોટું તો લાગે જ, કારણ કે 4 મહિના મહેનત કરીને પછી અનાજ પાકતું હોય છે. 4 મહિનાની મહેનત પછી, 4 મહિનાની મહેનત પછી અનાજ પાકતું હોય એટલે બધા ખેડૂતોને ઉતાવળ તો હોય જ તે, કારણ કે આમાં 4 મહિના મહેનત કરી, જેને મહેનત કરી હોય એને ખબર હોય. સિટીમાં એસીમાં બેસી રહેવાવાળાને કંઈ ખબર ના પડે કે આ કેટલી મહેનતથી અનાજ પાક્યું છે. એટલે બધાય સમય આવે એટલે થતું હોય છે બધું અને ચાલતું આવે છે અને આવું ચાલ્યા કરવાનું વર્ષોથી. જ્યારે ડાંગર કાપવાની, ઘઉં કાપવાની સિઝન હોય ત્યારે વરસાદ તો પડે જ છે. ગઈ વખતે ઉનાળુ ડાંગરમાં વરસાદ નહોતો પડ્યો, એના પણ એના આગલા વર્ષમાં જે ઉનાળુ ડાંગરમાં વરસાદ પડ્યો છે, આપણી પોતાની મારી પોતાની ડાંગર 1000 મણ ડાંગર ખેતરમાં આપણી પલળી ગઈ. ઢગલા કરેલા ભાઈના સુકાવા માટે પોળી પોળી, વરસાદ એટલો પડ્યો એટલે ડાંગર એમાંથી 200-250 મણ ડાંગર નીચેની બધી જ બગડી ગઈ હતી, કારણ કે નુકસાન તો થતું જ હોય છે. અને આ વખતે ચોમાસું સિઝનમાં વરસાદ નથી પડ્યો, બાકી આગલી ચોમાસું સિઝનમાં તો એક દિવસની અંદર 4 ઇંચ વરસાદ પડી ગયો. એ વખતે પણ ડાંગર બધાને કાપીને ઢગલા કરીને મૂક્યા હતા, નુકસાન થયું. એટલે દરેક જગ્યાએ આ ભગવાનનો એવો કંઈક લેખ બાકી રહી ગયેલો છે કે સિઝન હોય ત્યારે વરસાદ પડ્યા જ કરે છે એમ. દર સિઝનમાં વરસાદ પડે જ છે.